ભગવાન રસોઈયો બની અને શ્રીખંડિયો બની અને કામ કરવા માટે આવ્યા. અને 2003માં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ જેમના ફોટાની ટિકિટ છપાવી હતી. એ સંત કોણ? સંત એકનાથજી. આ વાત છે આશરે 1200 વર્ષ પહેલા પૈઠણની. એકનાથજીનો નિત્યક્રમ, પોતાના ઘરેથી દરરોજ સવારે નજીકમાં આવેલી ગોદાવરી નદીમાં જાય, સ્નાન કરે અને સંધ્યા પૂજા કરે અને પરત ફરે. એકવાર જ્યારે સંધ્યા પરવારીને પરત ફરતા હતા ત્યારે એમને સંભળાય છે "ઉઆ! ઉઆ!" એ અટકી જાય છે, જુએ છે તો એક નાનું સરખું બાળક, અને બાળક આખું મેલું ઘેલું, એના નાકમાંથી પણ લીંટ દદડતી હતી એવી હાલતમાં એ બાળક. આપણને ખબર છે કે જ્યારે આપણા બાળપણમાં આપણે જોયું છે કે આપણા ઘરના ચાકરો સાથે જે વ્યવહાર થતો તે વખતે પણ તે સમયમાં એવો બહુ મોટો વર્ણનો ભેદ હતો. આજે પણ જોયું છે કે કપ રકાબી હજી પણ કેટલાક ગામડામાં ચાકરો માટે અલગ રખાય છે. તો તે વખતે એકનાથ એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર બાળકને તેડી લે છે અને સીધા જાય છે અંત્યજવાડમાં, હરિજનવાસમાં. ત્યાં બાળકની જે માતા હોય છે એ બાળકને શોધતા શોધતા થાકી ગઈ હોય છે. એ બાળકને એકનાથજીના હાથમાં જોતા જ એ આનંદથી ભાવ વિભોર બની જાય છે અને ખૂબ ખૂબ ધન્યવાદ કરે છે. વળી તે સમયમાં બ્રાહ્મણો અને હરિજનો વચ્ચે બહુ મોટો ભેદ, એટલે બ્રાહ્મણો ક્યારેય હરિજનવાસમાં ના જતા. ત્યારે એકનાથને જોઈને પેલા બાળકનો બાપ ઘરમાંથી દોડતો આવે છે અને એના ચરણોમાં નમસ્કાર કરે છે અને કહે છે કે આજે તો મારા ભાગ્ય ખુલી ગયા, હું કેટલો ભાગ્યશાળી કે મારા ઘરે ખુદ એકનાથ તમે આવ્યા છો. હવે એ જે બાળકનો બાપ હતો એનું નામ રાણીયો અંત્યજ. હવે એ રાણીયો એકનાથજીનો એટલો મોટો ભક્ત હતો. એક વાક્યમાં એના વિશે કહું તો જ્યારે એકનાથજી પોતાના ઘરેથી ગોદાવરી તરફ જવા માટે નીકળતા ને ત્યારે એના પહેલા આખો રસ્તો એ વાળીને સાફ કરતો, આ એનો નિત્યક્રમ હતો. એકનાથજીને એ ધન્યવાદ કરતા કહે છે કે મારા ઘરે તમે પધાર્યા એટલે મારું અહોભાગ્ય છે, પણ મને એક વાત કાયમ માટે ખૂંચી રહી છે. એકનાથજી કહે છે શું વાત છે? તો કહે છે કે અમને હરિજનોને આવો વેદનો કોઈ અધિકાર તો નથી, પણ શું અમને માણસ તરીકે જીવવાનો પણ અધિકાર નથી? ત્યારે એકનાથજી કહે છે કે તમારી વાત તો સાચી છે, ચલો કાલથી જ હું તમારા ઘરે તમારા અંત્યજવાડમાં નિયમિત સત્સંગ કરવા માટે આવીશ. હવે આ વાત જ્યારે બ્રાહ્મણોને ખબર પડે છે, શ્રીધર શાસ્ત્રી, બાળમ ભટ્ટ એ બધા હડબડી જાય છે કે એક બ્રાહ્મણ અંત્યજવાડમાં જશે?
ચલો જોઈએ શું કરે છે. અને ખરેખર જ બીજા જ દિવસથી એકનાથજી જાય છે અને સત્સંગ કરે છે. બસ ગણતરીના જ દિવસોમાં આખો અંત્યજવાડ છે, અંત્યજવાડમાં જે ઘરો છે એ લીપણથી લીપાયેલા હોય છે. એ સાંજે એમના ઘરે તુલસી ક્યારા પર દીવા ટમટમતા હોય છે. આવો એ અંત્યજવાડમાં આવેલો સુધાર. અને ત્યાર પછી એકવાર સત્સંગ જ્યારે પૂર્ણ થાય છે ને, ત્યારે રાણિયા અંત્યજની દીકરી એમની પાસે આવે છે અને પૂછે છે કે એકનાથજી, તમે અમારા ઘરે ભોજન કરવા નહીં આવો? ક્યારેક આવો તો. એકનાથજી કહે છે કે ચોક્કસ આવીશ, કેમ નહીં? તો તરત બીજો પ્રશ્ન પૂછે છે કે ક્યારે આવશો? એકનાથજી કહે છે કે કાલે જ. અને વાયુ વેગે આખા પૈઠણમાં આ વાત ફેલાઈ જાય છે કે એકનાથજી કાલે રાણિયા અંત્યજના ત્યાં જવાના છે ને ભોજન કરવાના છે. એટલે બ્રાહ્મણો હવે વિચારમાં કે આ ખરો આપણી પાસે મોકો છે કે જેનાથી એકનાથજીને આપણે નાત બહાર કરી દેવાના છે. એટલે બધા રાહ જોઈને બરાબર બેઠેલા છે કે ખરેખર શું એકનાથજી જશે ખરા, જમશે ખરા? અને હવે બીજા દિવસે એકનાથજી એમના નિત્યક્રમ પ્રમાણે સાંજે રાણિયા અંત્યજના ત્યાં જમવા માટે જાય છે. બાળમ ભટ્ટ એ જોતા જ હોય છે કે કેવી રીતે એકનાથજી ક્યાં શું કરે છે, દૂરથી જુએ છે. એ રાણિયા અંત્યજની બારીમાંથી એકનાથજી એને જમતા દેખાય છે. અને એટલામાં જ શ્રીધર શાસ્ત્રી દોડતા દોડતા આવે છે અને શ્રીધર શાસ્ત્રી કહે છે કે આપણે જે સાંભળ્યું ને એ સાવ ખોટું. તો કે છે શું? તો કે એકનાથજી તો એમના ઘરે ભજન કીર્તનમાં મગ્ન છે અને એમની સામે કેટલાય લોકો બેઠેલા છે. તો હવે બાળક ભટ્ટ કહે છે કે ગાંડો થયો છે કે શું, ખબર નથી પડતી? એકનાથજી તો જો પેલા ત્યાં દેખાય છે. અને તે વખતે ખરેખર જુએ છે તો એકનાથજી ત્યાં જમતા હોય છે. હવે શ્રીધર શાસ્ત્રી અને બાળમ ભટ્ટ બંને એટલા ઝડપી દોડતા દોડતા એકનાથજીના ઘરે જાય છે તો ખરેખર જ એકનાથજી ત્યાં ભજન કીર્તન કરતા હોય છે. એટલે આ બધાના મોઢા એકદમ સીવાઈ ગયા, બંધ જ થઈ ગયા, કેમ કે ભગવાન ખુદ એકનાથજીના સ્વરૂપે એમના ઘરે આવ્યા હોય છે. આવું ક્યારે શક્ય બને? એકનાથજીએ સમાજમાં એટલા કામો કર્યા હતા, ઘરે ઘરે વિચારો પહોંચાડવા માટે, ભગવાનના વિચારો, ભગવાન શું કાર્ય કરે છે એ સમજાવવા માટે અને નિર્ભયતાથી જીવતા શીખવાડવા, તેજસ્વી જીવનવાદ શીખવાડવા માટે એવા માણસોનો એક આખો વર્ગ તૈયાર કર્યો કે જે કાશીથી લઈને રામેશ્વર સુધી ઘરે ઘરે જતા અને લોકોને શિક્ષણ આપતા, જીવન પ્રણાલી, સાચું શિક્ષણ શું છે ને એ શીખવાડતા. તો આવા માણસોના ઘરે એવું કહેવાય છે ને કે હરીને તો હજી કોઈની લાજ જતી નથી જાણી રે. એટલે ખરેખર જ આપણને બીજા ઘણા આપણા સંસ્કૃતિના ઉદાહરણો પણ ખબર છે કે દ્રૌપદીના ચીર પણ ભગવાને પૂર્યા હતા. પણ આવું ક્યારે શક્ય બને કે જ્યારે આપણે ભગવાન માટે દોડ્યા હોય ત્યારે જ ભગવાન આપણા માટે દોડવા માટે તત્પર હોય. અસ્તુ.
ખૂબ સરસ.